પહેલાં તો એમને રહેવા માટે છાપરાની જરૂર પડે છે. તો આ છે એમનું છાપરું. તો હવે આગળ આપણે તમને બતાવી કે એમને મીઠું પકાવવા માટે શું શું ઓજારો જરૂરી છે, તો તેના વિશે થોડીક માહિતી આપી દઉં. તો ચલો આપણે સૌથી પહેલાં જઈએ આપણે મશીને. તો મશીનની જરૂર તો ખાસ પડે કે મોટર ચાલુ. તો આમાં ડીઝલ છે. તો મિત્રો, આ છે મશીન. તો મશીનની જરૂર એટલા માટે પડે કે તેમને મોટરોમાંથી કૂવાથી પાણી કાઢવાનું હોય તો આ મશીન રહ્યું તેને જનરેટર લાઇટ આપે, મશીન ચાલુ કરે એટલે જનરેટર લાઇટ આપે અને મોટર ચાલુ થાય તો કૂવામાંથી પાણી આવે અને પાણી આવે તો જ મીઠું આપણે પાકે. તો પહેલાં તો આ મશીન અને જનરેટરની જરૂર પડે. તો જુઓ, આ છે મશીન અને આ છે જનરેટર. તો અહીં આ છે ઘોડો. તો બધું અહીં એડજસ્ટમેન્ટ થાય લાઇટનું. તો બીજી વસ્તુની જરૂર પડે કે રાત્રે મશીન ઉપર લાઇટો ચાલુ કરવાની આવે સોલરની મોટરને એવું, અને દિવસે દિવસે આપણે પહેલાં સામે ત્યાં સોલરના પાટિયા છે એની જરૂર પડશે. તો મિત્રો, આ છે લાઇટનું બોર્ડ. તો સૌથી પહેલાં આ બોર્ડ જે આ છે ઘોડા. તો જ્યારે દિવસ હોય, તડકો હોય ત્યારે સોલર ઉપર હોય તો આ બાજુ ઘોડા રાખવાના, રાત્રે મશીન ઉપર ચાલુ કરવાની હોય મોટરું તો ત્યારે આમ ઘોડા રાખવાના. તો સૌથી પહેલાં આ બોર્ડ છે બધું લાઇટિંગનું બધું એડજસ્ટમેન્ટ કરવા માટે. તો જુઓ, અહીંયા કેટલા બધા વાયર પડ્યા છે. જો આમ પણ જાય છે. જો ઘણે બધું વાયરિંગ કર્યું છે. અને આ છે સબમર્સી મોટર, તે કૂવામાં નાખવાની આવશે, એ પણ હું તમને બતાવીશ. ને દિવસે દિવસે લાઇટને લેવા માટે જુઓ આ સોલર પાટિયા છે. તો દિવસે દિવસે આનાથી મોટર ચાલુ કરવાની હોય અને રાત્રે રાત્રે તે મશીન આપણે મેં તમને સૌથી પહેલાં બતાવ્યું તેના જનરેટરના મદદથી મોટર ચાલુ કરવાની હોય. તો હવે હું તમને બતાવીશ આપણે પાણીના કૂવા. તો આપણે સૌથી પહેલાં પાણીના કૂવે જઈએ અને ત્યાં મોટર બતાવું અને પાણી કેવી રીતે આવે તે તમને બતાવું. તો જે સામે ધજા દેખાય ત્યાં કૂવો છે, તો ત્યાં જઈએ આપણે. તો તમે જો જે જોઈ રહ્યા છો તે મોટરનું પાણી આવે છે. તો મોટર અંદર કૂવામાં હોય છે. જો પાણી તડકો આવે તો પાણી વધુ ફૂલ થાય.
ઓછું વધુ થાય તડકો આવે તો. તો જુઓ, તડકો ઓછો પડે તો પાણી ઓછું થઈ જાય ને તડકો ફૂલ આવે તો પાણી વધી જાય. તો ચાલો આપણે તમને કૂવા બતાવવા લઈ જાઉં. તો આને ફરાણ કહેવાય. આમાં પહેલાં પાણીનો સંગ્રહ કરવાનો અને પછી જ કૂવા પાટામાં છોડવાનું, પછી એનું મીઠું પાકે. ચલો આપણે કૂવા બતાવવા જવું તમને સૌથી પહેલાં. આ પહેલો કૂવો છે જુઓ, પણ આમાં મોટરને એવું નથી, કારણ કે આમાં પાણી આવતું નથી. તો હું તમને જે પાણી આવે છે તે કૂવો બતાવવા લઈ જાઉં. તો ચલો આપણે જઈએ. તો મિત્રો, આ છે મીઠાનો પાટો, જે આમાંથી મીઠું ભરી ગયા છે તે ગામમાં લઈ ગયા છે અને તેનો ગંજો પણ બનાવી દીધો હશે. તો જુઓ મિત્રો, આ મીઠાના પાટામાં આપણે ચાલી રહ્યા છીએ અને અહીં મીઠાનો ઢગલો પણ થોડોક પડ્યો છે, જે એક ગાડી પૂરી નથી થાય એવી, એટલા માટે એટલો ઢગલો રાખી દીધો છે. તો મેં તમને ગઈકાલના વિડીયોમાં બતાવ્યું હતું, તે હિટાચીથી ગાડી ભરતા હતા મીઠું, તે ગઈકાલે મેં તમને વિડીયો બતાવ્યો જ હતો. તો આજે હું તમને શું શું જરૂરી છે મીઠું પકાવવા માટે એ વસ્તુ બતાવવાનો છું. તો પાટામાં હાલ્યો જાઉં છું. તો આ મીઠું જે ઘણા બધા વિડીયો યુટ્યુબમાં આવે છે, મીઠું આવી રીતે બને અને મીઠું આવી રીતે બને, તો એ બધા વિડીયો ને આ વિડીયોમાં તમને ખબર પડી જશે. જો અસલી મીઠું કહેવાય આને, છે ને મોતી જેવું. જુઓ, આખી દુનિયાને સ્વાદ આપે આ મીઠું. તે આપણે કચ્છના નાના રણમાં જ બને છે. તો હું તમને કૂવા બતાવવા જવું હવે. આ છે પ્લાસ્ટિકનું ભૂંગળું, જેને તળિયામાં નાખવાનું આવે છે. જમીનની અંદર જે કાણા કાણા કર્યા છે તેમાં પાણી જમતું આવે ને પછી આપણે ભૂંગળાની અંદર મોટરનો પાઇપ નાખી અને પાણી ખેંચવાનું રહે. તો એ પણ તમને બધું બતાવું. તો આપણે આવી ગયા છીએ કૂવાએ. તો મિત્રો, આ જગ્યાએ 3 કૂવા છે, તેમાંથી પાણી આવે છે, તે પણ તમને બતાવી દઉં. તો વિડીયોમાં જોડાઈ રહો અને તમે મારી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક પણ કરી દો. તો અહીં જુઓ, ખોડિયારમાંની ધજા રાખી છે. તો આજે આ કૂવો છે તેમાંથી પાણી આવે છે અને આ કૂવામાં સબમર્સી મોટર પણ છે. જુઓ, તે જમીનમાં ઓલું હોલ છે તેમાં સબમર્સી નાખેલી છે અને તેના દ્વારા પાણી આવે છે. તો આવી રીતે બીજો પણ એક કૂવો છે.
તો જુઓ, આમાં સબમર્સી નાખેલી છે. તો આ પડ્યો સબમર્સીનો પંપ અને આ છે, જો આમાં પણ અવાજ આવે છે થોડો થોડો. તો હવે હું તમને દંતારો અને એવું બધું બતાવું, જે દંતારો મીઠામાં ખેંચવાનો આવે છે. જો તે સામે પણ દંતારો મીઠાનો ખેંચી રહે છે, તે તમને બતાવું. જો અહીંયાથી પાણી જાય છે, જે કૂવામાંથી પાણી આવે છે, આ લાઈનમાંથી પાણી આવે છે અને આ લાઈનમાં પાણી જાય છે. તે મેં તમને આગળ બંબો બતાવ્યો, ત્યાં બંબો પડે છે, એ ફરીવાર તમને બતાવી દઉં. મિત્રો, આ છે મીઠાનો પાટો, જે આની અંદર મીઠું પાકે છે. તો તમને બતાવી દઉં. જો અંદર છે મીઠું. આપણે ત્યાં ઢગલો છે કરેલો હતો, પણ આનો હજુ ઢગલો કરવાનો બાકી છે, તે મારા વિડીયોમાં છે. અને કદાચ તમે ના જોયો હોય તો મીઠાને લગતા અવનવા વિડીયો મારા યુટ્યુબ ચેનલમાં આવતા જ રહેશે. તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને વિડીયોને લાઇક પણ કરી દેવી. તો હું તમને દંતારોને પાવડીને હજુ ઘણા બધા ઓજારો છે બતાવવાના, તે તમને બતાવી દઉં. તો વિડીયોમાં જોડ્યા રહો. તો આ છે મીઠાની પાવડી. જે આ પાવડીનું કામકાજ એવું છે કે મીઠું જે રહી ગયું હોય તેને ભેગું કરવા માટેનું કામ છે આનું. તો આનું નામ છે પાવડી. તો જે આ મીઠું જે અમુક અમુક જગ્યાએ રહી ગયું હોય તેને ભેગું કરવા માટે આ ઓજારની જરૂર પડે છે. તો આનું નામ પાવડી કહેવાય છે. આ ઢગલો છે તે હિટાચીને ઉતારવા અને ચડાવવા માટે હિટાચીએ ખોદેલો છે. તો જો અહીં હિટાચીના ચીલા છે, તે ઢગલો હોય તો જ હિટાચી ઉતરી શકે અને ગાડીમાં ચડી શકે. એ પણ વિડીયો યુટ્યુબમાં આવશે થોડા સમય પછી. આને શું કહેવાય તો તમને ખબર જ હશે ને. તો મિત્રો જુઓ, આને દંતારો કહેવાય છે. આનો હાથો તૂટી ગયો લાગે છે, કારણ કે હવે એક પાટો છે એટલે આનો હાથો તૂટી ગયો છે. તો આવો દંતારો કહેવાય. આનું કામકાજ એવું છે કે જે મીઠું અંદર હોય પાટામાં હોય તેને છૂટું પાડવાનું કામકાજ કરે છે. આના હિસાબે મીઠું ચોંટી ના જાય એટલે આનું નામ દંતારો કહેવાય છે. તો મિત્રો, આને કરેડી કહેવામાં આવે છે. આનું કામકાજ છે મીઠાનું તળિયું જે આવે, મીઠાની નીચે જે તળિયું આવે તેને કડક બનાવવાનું છે. જે આ સામાન ભરીને આવે ત્યારે શરૂઆતમાં કામ આવે છે. તો આને આવી રીતે ઢહેડવાની આવે. જો તો મીઠાનું તળિયું મજબૂત થાય, આપણે જે રોડને દબાવવાનું કામ મોટો રોલ આવે તે કરે, તે આને નાનો નાનો રોલ કહેવાય છે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને જે રણ વચ્ચે જે શક્તિમાં બેઠા છે તો એક કોમેન્ટમાં જય શક્તિમાં જરૂર લખજો. તો બસ મિત્રો, બાય.